માત કી જય. તો આજે આપણે ઈડર તાલુકામાં મોવતપુરા ગામ અને ત્યાં એમ કે આપણે સત્યાવીસ સમાજનું એમ કે સંમેલન કરવાનું આવ્યું છે બહેનોનું. તો બેન જાગૃત થાય તો પાછળ ભાઈ જાગૃત થવાનું જ છે. એટલે જે સામાજિક ખર્ચા થાય છે લગ્ન પાછળ, જે વધરા ખર્ચા છે, એ એના માટે કંટ્રોલ કરવા માટે અને આપણે શું કરીએ તો આપણો સમાજ આગળ આવે એના માટે આપણે બહેનોએ જાગૃત થવાનું છે. અને એના માટે આજે સત્યાવીસ સમાજના એમ તો બધી બહેનોને આપણે આમાં- આપણા જ ગામમાં મોવતપુરા ગામમાં આમંત્રિત કરીશું અને એના માટે આપણે જે એમ કે સજેશન કરીએ એ સારું અને સહજક થાય એ રીતે વિચારીએ બધા. અને આપણા જ, અ, જે લગ્ન પ્રસંગે ખર્ચા છે, જે મરણ પાછળના ખર્ચા છે, એ બધા ઓછા થાય અને આપણો સમાજ સમૃદ્ધ બને એના માટે આપણે પ્રયત્ન કરીશું.
શું બોલો.
હેલો, નીચે સ્થાન લેવા માટે નમ્ર વિનંતી અને જરૂર પડે તો ખુરશીઓ પણ તમે મહેમાનો માટે ખાલી કરી આપો. ગામની બહેનોને નમ્ર વિનંતી કે જરૂર પડે તો મહેમાનો માટે ખુરશીઓ પણ તમે ખાલી કરી આપો.
Hello hello hello.
બહેનોને નમ્ર વિનંતી કે શાંતિ જાળવીશું.
હેલો નમસ્કાર. હેલો,
રજનીભાઈ, રજનીભાઈ સત્યાવીસે સત્યાવીસ ગામના ફોટા તમારે મને વોટ્સએપ કરવાના. મંજૂર છે? હાથ ઊંચો કરો. બરાબર? ફળિયાવાઇઝ નક્કી કરો કે અમે ઉમિયામાની આરતી કરીશું. ભાઈ, આપણને આપણી માનું ગૌરવ ના હોય? Thank you.
જેના વાલીની આવક બે લાખ કરતા ઓછી હોય, જેના વાલીની આવક બે લાખ કરતા ઓછી હોય એવા પાંચસો વિદ્યાર્થીઓને બેન દ્વારા પારુલ યુનિવર્સિટી બરોડા અને સકળચંદ યુનિવર્સિટી, આ યુનિવર્સિટીઓમાં બિલકુલ મફત એડમિશન પાંચસો બાળકોને દર વર્ષે બેન કરાવે છે. વીસેક સંસ્થાઓ એવી છે કે જેમાં પાંચસો કરતા પણ વધારે બાળકોને જેના વાલીની આવક બે લાખ કરતા ઓછી છે. આ માં ઉમિયાના યજ્ઞથી સહેજ પણ ઓછું નથી. આ કામ શિક્ષણ સમાજ શિક્ષણથી જ સમૃદ્ધ થશે. એટલે કોઈકના બાળકને ભણાવવા માટે આપણું અર્થ, આપણો પૈસો, આપણી ઓળખાણ, આપણા કહેવાથી કોઈકના બાળકની ફી માફ થતી હોય તો આ ઉમિયા માતાનું કરેલું મોટું હવન સમજજો. ખૂબ ખૂબ ધન્યવાદ.
બીજું એક ખાસ કામ કે અહીંયા સત્યાવીસ ગામની બહેનો બેઠી છે, બરાબર? તો દરેક ગામમાંથી પાંચ પાંચ, કમસે કમ પાંચ પાંચ બહેનો, એનું તમે એક સંગઠન બનાવો છે ને. વિશ્વ ઉમિયા ધામનું આપણું મહિલા સંગઠન આખું વિશ્વવ્યાપી છે. અમેરિકાની અંદર ત્રીસ રાજ્યોમાં, ત્રીસ સ્ટેટમાં આપણું વિશ્વ ઉમિયાનું સંગઠન છે. કેનેડામાં સંગઠન છે, યુકે, આફ્રિકા અને ઓસ્ટ્રેલિયામાં આપણું સંગઠન બની રહ્યું છે. તો આપણે અહીંયા ઘર આંગણે ગુજરાતમાં છીએ, એક સંગઠન બનાવો આવો. તમારા વોટ્સએપને, મોબાઈલને વિશ્વ ઉમિયા ધામના વોટ્સએપથી જોડો તો તમારા મોબાઈલમાં આવા બધા જ મેસેજ આવશે, તો તમને ખબર પડશે કે કેવી કેવી યોજનાઓ ચાલે છે. એકાદ વખત એવું સેશન રાખજો તો વિશ્વ ઉમિયા ધામની પ્રવૃત્તિઓ શું છે એ પણ બધી માહિતી અમને આપીશું. ઘણી બધી યોજનાઓ ચાલે છે, ઘણી બધી, તો તમે એનો પણ લાભ લઈ શકો છો. Thank you.
ચા નાસ્તાની વ્યવસ્થા કરેલી છે. દસેક મિનિટ પછી ફરીવાર ચા નાસ્તો પૂર્ણ કરી અને આપણે ફરીવાર અહીંયા જ મળીએ છીએ.
લાઈવ પ્રોગ્રામ છે, રાતે ના બધું પતી ગયું. બોલો ને, બોલો ને. ઘેર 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 ખબર પડે, ઘરવાળા ઘરવાળા તો કશું નહીં જોવું પડે, ઘરવાળાને ખબર પડે. તમે તમારો કોમ હા, બધું લાઈવ દેખા. લેવડો, બધું બેસન પતાવી દે, હેડો. જે દેખો છે ખબર પડે કે દેખી બેન મજામાં? આ બધા છે તે કોઈ છે ખબર પડે કે ભેટો તમારી જે ખાય છે બેનો ખોય એટલે ખબર પડે કે?
બધા ઓર્ડરો આપી દીધા, એ પૈસા કોણ આપશે? બોલો, સમાજવાળા મંજૂર છે?
બિલકુલ શાંતિ રાખીશું, બિલકુલ.
સાંભળશો તો જ મજા આવશે. આપણે સાંભળવા માટે આવ્યા છીએ અને આપણે જે કંઈ કહેવું હોય અહીંયા આવીને કહેવા માટે આવ્યા છીએ. બોલો બેન.
નિયમો હવે ચાલુ થયા છે, એટલે અમે અમારા નિયમ પ્રમાણે અમે અમારા લગ્ન માટે તૈયારી તો કરવી જ જોઈએ ને, એટલે ચાલુ કરી દીધી લગ્ન. હવે તમે એક વર્ષ પછી તમે નિયમો કરો ખરા, અમે બધા નિયમો જોડવા માટે તૈયાર છીએ, પણ જે નિયમો કરો એ છ મહિના પછી અથવા તો છ મહિના પહેલા કરવા જોઈએ. અત્યારે તમે તાત્કાલિક એમ કહો કે સમાજમાં લગ્નનો ફરજિયાત આવી ગયો તો ના મેળ પડે. તમે પણ એક સત્યાવીસ સમાજના જ વ્યક્તિ છો, એક પાટીદાર વ્યક્તિ.
આપણે બેન એક જ મિનિટ, આપણે એક વર્ષ પહેલો જાહેરાત તારીખની કરેલી છે. એક વર્ષ પહેલો આઠ બે કાલે ઉધાર. આ સિલસિલો ચાલે છે, ચાલવા દો, પટેલોની બરબાદી થવા દો.
ભલે થતી, અત્યારે મોંઘવારી બે વર્ષ
બેંકોની લોનો વધારે થવા દો.
અત્યારે થોડી મોંઘવારી વધી ગઈ છે, બે વર્ષ પહેલાની મોંઘવારીઓ વધી છે.
એક જણા માટે ગરીબ મરી જશે. બેંકોમાં લોનો વધી જશે જલસા કરવામાં.
આપી છે, જેને જે કર્યું તે બરાબર, પણ હવે એને જતું કરો. જતું કરશો તો આપણા ભલા માટે છે. માટે હવે નવેસરથી જે જેને પૈસા આપી દીધા છે, જેને જે કામ થઈ ગયું છે તે જતું કરો, એના માટે છૂટ મૂકો. અને નવેસરથી હવે જેને કરવાના બાકી છે તે દરેક બહેનો ભાઈઓને મારી નમ્ર વિનંતી છે કે દરેકે ખભે ખભા મિલાવશો તો જ આપણો સમાજ જળવાઈ રહેશે અને જાગૃતતા રહેશે, નહીં તો બરબાદીના બરબાદીમાં આવી જઈશું અને લોકોને લોનો કર્યામાં મળી જઈશું. માટે જ હવે નવેસરથી જાગૃત થાઓ અને આપણા સમાજને ખભે ખભા મિલાવો. અને દરેક ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે જો એકબીજાના વિરોધમાં બોલતા રહેશો તો કોઈ દિવસ આપણો